હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? ફરીથી આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે પહેલાં આગળ એક વિડીયો મૂકેલો કંકોત્રી, જે આપણે કંકોત્રી લખવા ગયા હતા એ તમને અમે બતાવ્યું હતું. તો હવે આજ એનો જ બીજો પાર્ટ આવી રહ્યો છે, લગ્નના લાડવા ખાધા એ ટાઇટલનો વિડીયો આવી રહ્યો છે. તો આપ જરૂરથી વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોમાં બને રહો. તો ચાલો હવે આપણે લગ્નમાં જઈએ, બન્યા રહો. તો ફાઇનલ દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ મેરેજમાં, જ્યાં આપણે મેરેજ રાખેલા છે. અત્યારે બધા દુલ્હન સાથે ફોટો ક્લિક કરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. આપ જોઈ શકો છો દોસ્તો કે અત્યારે અહીંયા બધા મહેમાનો જે બધા આવેલા છે એ બધા આવી ચૂક્યા છે. આ આપણા જગદીશભાઈ છે, સામે આપણા મયુરભાઈ બેઠા છે જમવા. અહીંયા આપણે જમણવારમાં આવ્યા છીએ. આપણને હાતિમભાઈ આમંત્રણ આપ્યું હતું. હાતિમભાઈની ભત્રીજીના મેરેજ છે. આપણે કંકોત્રીમાં જ્યાં લખવા ગયા હતા કંકોત્રી, ત્યારે આપણે એ પહેલો પાર્ટ હતો. આ દોસ્તો જમણવાર અત્યારે ચાલુ છે, આપ જોઈ શકો છો. આ કાઉન્ટર છે. પબ્લિક જુઓ દોસ્તો કેટલી બધી છે. દોસ્તો હાતિમભાઈ પણ છે, પણ એ વિડીયોમાં અત્યારે નહીં આવે, કારણ કે અત્યારે વ્યસ્ત છે. બધા મહેમાનો આવતા હોય એ બધાને હેન્ડલ કરવાનું હોય તેના કારણે. આ જગદીશભાઈ આપણી જ ડીશ બનાવી રહ્યા છે. જે જે વસ્તુ આપણે ખાવાની હશે એ જ વસ્તુ લેશું, કારણ કે બીજી બીજી ખોટી બીજી વસ્તુ કોઈ બગડે નહીં, એ માટે જેટલું ખાવું હોય એટલું જ લેવું જોઈએ. તો ખાવામાં શું શું આઈટમ છે આપ જોઈ શકો છો વિડીયોમાં. શ્રીખંડ છે, કટલેસ છે, પૂરી છે, બે જાતના શાક છે, દાળ ભાત, છાશ, ઘણી બધી આઈટમ છે દોસ્તો. તો દોસ્તો આજે તારીખ નવ છ બે હજાર ચોવીસ ને આપણે વિડીયો તમને મળશે તારીખ દસના, જૂન દસ તારીખના મળશે તમને, જૂન મહિનાની. બાકી તો દોસ્તો આગળ અમે જ્યારે પાછા જશું ત્યારે સિટીના વ્યૂ બધા રાતના દ્રશ્યો જે છે એ બધા બતાવશું. જમવું હોય તો ચાલો જમવા માટે તમને પણ આમંત્રણ Morrbi Star વતી આપીએ છીએ. આપણી થાળી હવે બનીને તૈયાર થઈ ગઈ છે, હવે આપણે જમી લેશું.
આપ જોઈ શકો છો. હવે આપણે જાઓ પાછા જઈશું, આપણે જમી લીધું છે. તો ચાલો હવે આગળ આગળ મળીએ છીએ દોસ્તો. અહીંયા મોરબીમાં નાની બજારમાં રાખ્યું હતું આપણે વાડીમાં જમણવાર. તો હવે આપણે પાછા જઈશું ઘરે, તો વિડીયોમાં બન્યા રહો.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. Let's just twist your body and mine. Baby, you give me ice and fire. Hmm. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of our time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 ooh, oh, oh. Baby, you give me ice and fire. You're chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry.
Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, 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 ooh, oh.
તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું પાછા નવા વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જણાવજો. આપણે વિડીયો જ્યારે શૂટ કર્યો ત્યારે આપણે વોઇસ ઓવર નથી કર્યું, વિડીયો પાછળથી આપણે વોઇસ ઓવર કર્યું છે, એટલે થોડુંક આગળ પાછળ થઈ જાય તો માફ કરજો. બાકી વિડીયો તમને કેવો લાગ્યો? અત્યારે આપણે અહીંયા શરબત પીવા ઊભા ઊભા રહ્યા છીએ, લીંબુ શરબત, મોરબીમાં છીએ હાઉસિંગમાં. હવે આપણે ઘર તરફ પાછા જઈ રહ્યા છીએ. વચ્ચે વિચાર્યું કે થોડુંક શરબત પી લઈએ, તો હાલો બધા સોડા પીવા, લીંબુ સોડા. તો બાકી તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો. વ્યૂ હમણાંથી બહુ ઓછા આવે છે, વિડીયો આપણા કોઈ જોતા નથી, તો બધાને વિનંતી કે વિડીયો જુઓ. ધન્યવાદ.